મુખ્યમંત્રી આવાસ યોજનામાં ત્રણ ઈસમોએ છરી વડે હુમલો કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સુભાષનગર મુખ્યમંત્રી આવાસ યોજનામાં રાજુભાઈ મનસુખભાઈ સહિતની કમિટીના સભ્યોએ ભાડુઆત તરીકે રહેતા કેવલભાઈને મકાન ખાલી કરાવવા બાબતે અગાઉ કીધેલું, ત્યારબાદ કેવલભાઈના ઘરમાં પણ તોડફોડ થઈ હતી. તે સમયે કેવલભાઈએ એટ્રોસિટી સહિતની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરી એક વખત જૂની થયેલી માથાકૂટની દાજ રાખી કેવલભાઈ સહિતના ત્રણ વ્યક્તિઓએ રાજુભાઈ મનસુખભાઈ ઉપર છરી વડે હુમલો કરતા હોય સદનસીબે આ બનાવમાં રાજુભાઈને કોઈ ઈજા થવા પામી ન હતી. જોકે આ બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેના અનુસંધાને રાજુભાઈ મનસુખભાઈ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
હું મારું ઘરેથી મારું કામ લઈને હું બજારમાં જતો હતો, મારી પાસે જોખમ પણ હતું, ત્યારે કેવલ અને બે અજાણ્યા વ્યક્તિ જે આજથી બે મહિના પહેલાં મારી ઉપર ખોટી એટ્રોસિટી કરી છે, એ એ જ વ્યક્તિએ અત્યારે મને અહીંયા ઊભો રાખ્યો અને મને એણે કીધું કે હજી તને મારવાનો છે, તે સમાધાનના દસ લાખ રૂપિયા નથી આપ્યા. મને છરી લઈને છરી વાહમાં મારી છે, પણ ભગવાન સદનસીબે હું બચી ગયો અને ભાગી ગયો હું. અને મેં બે ડિવિઝન જઈને અત્યારે ફરિયાદની પ્રોસેસ કરી છે. ત્યાં મને એમ કહેવામાં આવ્યું છે કે તમે વિડીયોનું પહેલાં જે એવિડન્સ હોય જે હોય એ લેતા હો, પછી તમારી ફરિયાદ લેશું. અમારી ઓફિસના દરવાજા એ લોકોએ તોડી નાખ્યા હતા, અનલીગલી ભાડું હતા એ, અને દારૂ જુગાર ને એવું બધું મહેફિલો કરતા હતા. અમે એમ કીધું કે આવા માણસો ન જોઈએ, એટલે એમને ખાલી કરવા માટે અમે એમને પ્રોસેસ કર્યો. એટલે એની દાજ રાખીને એના ઘરનો દરવાજો એણે તોડી નાખ્યો અને અમારી ઉપર જે વાલ્મીકી સમાજના હોવાથી અમારી ઉપર ખોટી કારોબારી સભ્યો ઉપર ને પ્રમુખ ઉપર ને બધા ઉપર ખોટી એન્ટ્રોસિટી કરીને અમે પંદર દિવસ જેલ પણ ત્યારે ગુજારી છે. બરાબર, અમે એકદમ નિર્દોષ છીએ, અમે નાના માણસો છીએ, નાના અને વેપારી છીએ. તો અમારે હવે આવા લુખ્ખા તત્વોના ડરથી રહેવું કે મકાન વેચીને વયું જવું? એ અહીંયા નથી રહેતા. અમારી ઉપર એન્ટ્રોસિટી કરી અમે એટલું એટલું ભોગવી છતાં પણ અત્યારે હજી અમારી ઉપર આવું થાય છે. અમારા જાનનું જોખમ છે, તો અમારે શું કરવાનું?